હાલો,
હા,
જય માતાજી સુરેશભાઈ,
જય માતાજી.
કેમ છો? મજામાં?
મજામાં.
ગીર કોડીનારથી ભરત બોલો.
બોલો.
જે સમાજના કામ કરો છો એના માટે ખૂબ ખૂબ આભાર તમારો.
હમ.
અને બહુ કામ સારું કરો છો સાહેબ તમે, અને આ પ્રમાણે કરતા રહો એવી ભગવાન પાસે પ્રાર્થના કરું છું, કારણ કે આપણો સમાજ જ બહુ વિસરતી જાતિમાં એ આર્થિક રીતે તો બરાબર પછાત છે, પણ આમાંય વ્યસન અને આ જે રીતે ખોટા રીત રિવાજો,
હા હા હા.
બહુ દુઃખી સમાજ છે.
ના, બરોબર છે.
છતાં સમજતા નથી. અને તમે જે આજ મેં આઈડી વિડીયો જોયો તમારો, આપણે જે બેન દીકરીનું ચડાવે ને એમાં મેં કોમેન્ટ મારી, બરાબર?
હમ.
હાવ આવી રીતે ન હોય. આપણે સમાજને તો આપણે સમાજની બધીને ખબર જ છે, પણ 18 વર્ણમાં બીજા જેટલા વર્ણ છે એને બધીને કઈ ખબર પૂરું જ કરી નાખો કે તમે હાવ હલકી જાતિના છે ને આ જ અમારો ધંધો છે.
હા, બરોબર છે, બરોબર છે.
મને તો મારું હવે આમ આંખમાંથી પાણી વહી ગયા.
હમ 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 હમ.
હું પણ વાઘરી છે. મને થોડુંક એમ તો છે, હું અત્યારે કોડીનારમાં ગીર, આપણે કોડીનાર તો તમે તાલુકો સાંભળ્યો છે ને આમ ગીર સોમનાથ.
હા હા, જોયો જોયો જોયો.
હું દેવલપુર ગામ છે મારું, અંબુજા સિમેન્ટ ફેક્ટરી બાજુમાં, ત્યાંથી આપણે 10 કિલોમીટર ગામ થાય.
હા.
હું દેવલપુરમાં એકલો રહું છું. મારો એટલે મારા બાપાને એ 9 ભાઈઓ છે, એ બીજા ગામમાં રહે છે, પણ દેવલપુરમાં મારું એક જ ઘર છે મારા બાપાનું. અમે 3 ભાઈઓ છે.
હમ હમ હમ.
અમે ખેતી મજૂરી સાથે સંકળાયેલા છે. મેં 12 પાસ કરેલું છે ને 2 વર્ષ કોલેજ કરી, 1 વર્ષ પછી મૂકી દીધું. મારી મમ્મી પપ્પા થઈ ગયા હતા ને, એટલે મેં ભણવાનું છોડીને હું કામે લાગી ગયો.
હમ હમ.
તો કોઈ વસ્તુનું મારે તાણે તો જો કે મારે સારું છે માતાજીનું, કારણ કે મારો કોઈ બીજો કોઈ અવળો ધંધો નથી, અવળું વ્યસન નથી, હું કોઈ વસ્તુનું વ્યસન નથી કરતો.
બરોબર.
કારણ કે આપણી પાસે થોડુંક એજ્યુકેશન છે, ભણેલ છે,
હમ હમ હમ.
એ સમજમાં રહે કે આપણે આપણું નથી કઈ હાલતું. આપણું શું કે હંમેશા સારો માણસ હોય ને એ જ દુખી હોય, અને જેને હલકા કામ કરવાનું એ અત્યારે સુખી છે, એને કોઈ કઈ પૂછે જ નહીં.
હમ હમ.
તો આપણો સમાજ આપણે નથી સ્વીકારતો. આપણે જેવા સાચા માણસોને કોઈ સ્વીકાર જ ન કરે.
કાંઈ વાંધો નહીં, સત્યનો જીત હોય હંમેશા, ભલે અત્યારે કઈ કોઈ સ્વીકારે નહીં, પણ એ છેલ્લે ઓલા એક વશમાં એક સ્ટેટસ હતું એસપી નું કે લાંબા વાળ વાળાની સલાહ લઈને એ સલાહ લેવા વાળા, જેની સલાહ લઈને એ 5 વર્ષ પછી બકાલાની લારીઓ કરીને બેઠા હોય અને કાં તો દાડીએ જતા હોય. એ લાવારસ હોય ને એ છેલ્લે આ કરીને બેઠા હોય, પણ સત્યના માર્ગે ચાલતા હોય ને એ હીરો બનીને દેખાય.
એ જ વાંધો છે. તો અત્યારે આપણે કોઈ એમાં કોઈ નથી ઉતરતો કે હાલો ભાઈ આ આપણે આ હજી બેનો દીકરી ખોટી, એ તો સમાજ છે, અભણ છે, શિક્ષણ નથી, એટલે આ બધી વ્યવસ્થા ઊભી થાય ને.
હમ.
નકર પેલા તો આપણે ભાઈ સંસાર માનીએ તો આપણે બાળ બસા હાથું જ માનતા હોય કે આપણે બાળ બસા છે એનાથી કોઈ બીજો કોઈ આપણો ધર્મ જ મોટો નથી એનાથી. હું તો ન્યા સુધી કહું, કારણ કે આપણે ભગવાન આપણે બનાવ્યો તો આપણો છોકરો હતો તો આપણે કામ કરીને બધું દેતા હોય, દેતા લેતા હોય,
હમ હમ હમ. ના, બરોબર છે.
એની ધજ્જા ઉડાડતા હોય તો એ ખોટું છે ને.
ના, પાક્કું. અને તમારે કોડીનાર તાલુકામાં આખેલે આવો ને ત્યારે તમને મળીશ.
ગમે તે સાહેબ, હું તો ન્યા સુધી કહું છું, સમાજના કામમાં તો જો કદાચ મારે ભીખ માંગવી પડે ને તો હું જાહેરમાં માંગી.
હમ હમ
અને તમ તારે કોડીનારમાં ભરત મારું હું વાઘેલા જ છે.
હમ હમ હમ
તમને પેલા મેં કીધું કે હું મારી હાથ મહેનત કરીને મારા 27મું વર્ષ હાલે, 27 વર્ષમાં મેં લગ્ન કરી. મારી એક દીકરી છે, દીકરી પેલા ધોરણમાં છે, બે દીકરા છે.
હમ હમ
ભગવાન દીધું લીધું બધી સારું છે. મેં લગ્ન થઈને મારી પાસે 5-50 રૂપિયા નતા આપણે ખર્ચમાં, ને મેં પોતે જાતે બધું આખું આયોજન એવું ઊભું કર્યું ને, કોડીનાર તાલુકામાં કોઈને દેવી પૂજકના એવા મકાન નથી એવા મકાન મેં બનાવ્યા.
હમ હમ. ના ના, બરોબર છે. એ તો મહેનત કરો તો જ રંગ આવે.
ત્રણ છોકરાને ખાવું પીવું કોઈ દી મારી બાઈને કઈ પાણી આમ મોટર આમ સાફ દબાય ને તો ઘરમાં પાણી આવે.
હમ હમ હમ
14 લાખ રૂપિયાના મેં મકાન બનાવ્યા 7 વર્ષમાં. તમે વિચાર કરો, હું એક ને એક જગ્યાએ ભેગો, કારોડિયા સમાજ છે,
હમ.
ખેતી કામમાં સંકળાયેલો છે. હું 12મું પાસ કરીને લાગી ગયો, એક જ ધણી ભેગું મારું આ 8મું વર્ષ હાલે.
કાંઈ વાંધો નહીં. આ ખેલે હું તમને ગ્રુપમાં જોઈન્ટ કરી લઉં છું અને આવનારા સમયમાં આપણે કોડીનાર તાલુકામાં પ્રમુખ તરીકે પણ કંઈક પ્રોસેસ કરશું.
આપણે સાહેબ કઈ પ્રમુખ ને તો એવું નથી સમાજમાં.
પ્રમુખ બનવાથી કોઈ ઓલો નથી, પણ એક સંગઠન કોડીનારમાં તૈયાર થાય.
તો હું તો એમ કહું કે કોડીનાર સમાજમાં કઈ નહીં ને તો લાખ વધારે સંખ્યા છે દેવી પૂજકની. છતાં હમણાં મારી બાજુમાં એક એવો કિસ્સો બન્યો આપણે સમાજમાં, એ જ ગામમાં હું રહું ને એ જ ગામમાં, મારું ગામ દેવલપુર છે પણ હિંદજમાં હું કામે રહું. હિંદજમાં 8-9 વર્ષ છે મારા, એક જ જણી હોય તો ને એ હિંદજમાં 25-30 ખોવડા છે દેવી પૂજકના.
હમ હમ.
તમે એક છોકરા હમણાં ઢેલ મારી નાખી,
હા, એ મેં જોયું.
બરોબર. તો એમાં જો કે એમાં એક છોકરો હતો, એને એમાં ભેગો હતો, એ છોકરાને મેં એને સમજાવ્યો, મેં કીધું જો તારું નામ આવે તો એ છોકરો બે ગયો હતો, એ નાની ઉંમરનો છોકરો હતો.
સારું સારું, આપણે એ પ્રશ્ન તો કાંઈ વાંધો નહીં. તમે સમાજ માટે સારા વિચારો રાખો છો એ બદલ તમને પણ દિલથી ધન્યવાદ.
સમાજ છે ને, સમાજ શિક્ષણ વગર ક્યાંય સુધરીએ નહીં. ધર્મ તો બધા, હું તો કોઈ સુરેશભાઈ હજુ તમને ખાસું કહું, મારે ત્રણ દીકરી, એક દીકરી બે દીકરા છે, એના સોગન ખાઈ હું ધર્મમાં કોઈ માનતો નથી.
ના, બરોબર છે.
કારણ કે ધર્મ જ એવો હોય, આપણે હું પેલા બોલીએ આપણે ધર્મમાં એ સમાજમાંથી આવી, આપણે આપણો સમાજ હું બોલે ને એ ખબર નથી, સમાજને બોલતા નથી આવડતું, કઈ જગ્યાએ હું બોલવું એ ખબર નથી, હું ખાવું એ ખબર નથી.
ધર્મ પૂજવું છે અને રાત દિવસ ધર્મને ગાળું દેવી છે, તારી દેવીને આમ ને તારી માને આમ ને તારી દેવીને આમ. અને પછી
એમાં સોશિયલ મીડિયા એવું નથી તો એટલું ગંદકી ઉપડી ને મારું તો મુકેશ કે આમ એમ થઈ જાય કે હું તો અહીં ખોટું જીવું, કાંક તો કંઈક કરીને બતાવાય ને કાંક તો આમાંથી નીકળી જવાય.
હમ. હમ. કાંઈ વાંધો નહીં, હું એક કામમાં છું, પછી નિરાતે ક્યારેક વાત કરશું. હું તમને ગ્રુપમાં એડ કરી લઉં છું, બરોબર?
વાંધો નહીં સર, હું એમ કહું કોડીનાર તાલુકામાં કાંઈ પણ કામ કરે ને એટલે મારો ઓનલી આ નંબર છે, કોઈ પણ વસ્તુનું ઓનલાઈન આપણે બધું. સારું છે.
સારું સારું.
આપણે હું તો એકલો જ હોઉં, હું સમાજ ભેગું શું કહેવાય કે સમાજને હારે મારે કોઈ ઇલેક્શન છે જ નહીં, પણ સમાજની વાત આવે એટલે પેલું આપણે થોડુંક શિક્ષણ તરીકે જાગૃત છે એટલે થોડુંક પગલું ભરવું પડે. બાકી મારે તો અન્ય વધારે બીજા સમાજનું બહુ સારામાં સારું છે.
કાંઈ વાંધો નહીં.
ફોન આવે ને આપણે.